ભાઈ સેંધાભાઈ કુણશીલા, એકવીસોના દાતા શ્રી ખેમાભાઈ ઉકાભાઈ ભિલોટ, એકવીસોના દાતા શ્રી મંથનભાઈ બાબુભાઈ ગાંધીનગર, એકવીસોના દાતા શ્રી ખેમાભાઈ નાથાભાઈ નાની પીંપળી, એકવીસોના દાતા શ્રી હરેશભાઈ મેઘાભાઈ ગોધાણા, એકવીસોના દાતા ખેંગારભાઈ પુંજાભાઈ વાઘેલા, પાણીના દાતા કાંતિભાઈ શિવાભાઈ સરદારપુરા. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીઓનો.
સર્વે દાતાઓનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, જેણે કોઈ એકવીસો રૂપિયાનું દાન આપ્યું છે એમના માટે જોરદાર તાળીઓ મિત્રો. હા, શિક્ષણ ફાળો જે કાંઈ હોય, એક રૂપિયો હોય કે હજાર રૂપિયા હોય કે એકાવન હજાર હોય કે એક લાખ હોય, એ બહુ મોટી વસ્તુ છે મિત્રો. અને આપણું શિક્ષણ ફાળાનું કાઉન્ટર ચાલુ છે, જ્યાંથી યાદી આવશે એટલે આપણે બોલશું. મિત્રો, અહીંયા કોઈ નહીં આવતા, ત્યાં જશો. હા, હવે આગળ કાર્યક્રમને આગળ વધારીએ. ધોરણ નવ થી બારના આપણા તેજસ્વી વિદ્યાર્થીઓનું આપણે જ્યારે સન્માન કરવા જઈ રહ્યા છીએ ત્યારે ધોરણ નવ થી બારના સન્માનપાત્ર વિદ્યાર્થીઓને થોડા સ્ટેજમાં નજીક આવવા વિનંતી છે. મિત્રો, નજીક આવીશું. હા, સોલંકી ખુશીબેન ચિરાગભાઈ હારીજ સ્ટેજ ઉપર પધારશો, ઝડપ રાખશો. એના પછી મકવાણા ચંદ્રિકાબેન ગેમરભાઈ, પરમાર વિમળાબેન ભરતભાઈ તૈયાર રાખ તૈયારી રાખશો, નજીક આવી જશો. જી, એમ હા, પણ અલગ અલગ માણસો એમ. હા, સોલંકી ખુશીબેન ધોરણ બારમાં પ્રથમ નંબરે આવે છે. મિત્રો, મણિલાલ તેજાભાઈને હું વિનંતી કરીશ કે તેઓ દીકરીનું સન્માન કરે. મણિલાલ તેજાભાઈ, ઝડપ રાખીશું. કીધું ને, ચંદ્રિકાબેન સ્ટેજ ઉપર પધારશે, ઝડપ રાખો બેનો, આપણે નામ બોલે એટલે આવી જવાનું. વિમળાબેન ભરતભાઈ નજીક આવી જજો. હમ જી, ખૂબ ખૂબ આભાર મણિલાલ સાહેબ. ભાઈ, એક જ વસ્તુ બધી સાથે આપો એટલે સમયનો બચાવ થાય. હા જી, ચંદ્રિકાબેન બીજા નંબરે આવે છે. ગોપાલભાઈ મગનભાઈ ધોરકડાને વિનંતી કરું કે તેઓ ચંદ્રિકાબેનનું સ્વાગત કરે. આપણા સીઆરસી શ્રી મહેશભાઈને વિનંતી કરું કે ચંદ્રિકાબેનનું સન્માન કરે. બીજા નંબરે આવેલ છે. ખૂબ ખૂબ આભાર મહેશભાઈ સાહેબ. ચંદ્રિકાબેનનો પણ ખૂબ ખૂબ આભાર. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. વિમળાબેન ભરતભાઈ ભિલોટ ત્રીજા ક્રમે આવે છે. વિમળાબેનને પધારવા વિનંતી છે. ફોઈ સાહેબ સ્વીકારી લો, હાજર નથી તો તમે સ્વીકારી લો. જી હા, દીકરી આવે છે કોઈ? હા, વાંધો નહીં. હા, દીકરીને આવવા દો, દીકરીને આવવા દો, એ રાજી થાય. જી જી જી. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું.
હા, શ્રી ખેમચંદભાઈ બાબુભાઈ ને વિનંતી છે કે તેઓ દીકરીનું સન્માન કરશે. ખેમચંદભાઈ ઉપસ્થિત નથી, એમના પિતાશ્રી ઉપસ્થિત છે. મિત્રો, એકાવનસો રૂપિયાના દાતા પણ છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. મિત્રો, તાળીઓ પાડવામાં કંજુસાઈ નહીં કરીએ, બહેનો ખાસ જોરદાર તાળીઓથી વધાવી લેશું. બાબુભાઈ ઝડપ રાખીશું, બધું સાથે આપો, એક જ સાથે. મકવાણા અશ્મિબેન મણિલાલ સરદારપુરા સ્ટેજ ઉપર પધારવા વિનંતી છે. પરમાર ભૂમિકાબેન હિંમતભાઈ ભિલોટ સ્ટેજ ઉપર પધારવા વિનંતી છે. જાદવ હિરણકુમાર અશોકભાઈ સ્ટેજ ઉપર પધારવા વિનંતી છે. જી હા, હા વિમલાબેન પતી ગયું. હા, ધોરણ અગિયાર સાયન્સ મકવાણા અશ્મિબેન મણિલાલ પ્રથમ નંબરે આવે છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. અમૃતભાઈ હાજર નથી તો મણિલાલ સુંડાભાઈને હું વિનંતી કરીશ કે દીકરીનું સન્માન કરે. મોટી પીંપળી મણિલાલ, ઝડપ રાખીશું ભાઈ, ટેકો કરજો, ઝડપથી ઉભા થાય. હા હા, હાથ પકડજો. જી હા, બીજા નંબરે આવે છે પરમાર ભૂમિકાબેન હિંમતભાઈ ભિલોટ. જી, રાણાભાઈ મોહનભાઈ સાહેબને હું વિનંતી કરીશ કે તેઓ દીકરીનું સન્માન કરશે. રાણાભાઈ આપણા એકાવનસો રૂપિયાના દાતા છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. જી, ખૂબ ખૂબ આભાર, ખૂબ ખૂબ આભાર મિત્રો. હાજી હા, વિડીયો શૂટિંગ મિત્રો થોડી ઝડપ રાખીશું, ફોટો શૂટિંગમાં ટાઈમ ઓછો બગડે એવું કરશું. જાદવ હિરણકુમાર અશોકભાઈ, વણકર સજનીબેન મોહનભાઈ, વાઘેલા અંજલિબેન અમીરભાઈ સબદલપુરા, સજનીબેન કુણસેલા અને હિરણકુમાર રાધનપુર ત્રણેયને સ્ટેજ ઉપર પધારવા વિનંતી છે મિત્રો. હા, જાદવ હિરણકુમાર અગિયાર સાયન્સ પ્રથમ. હા, ઉભા રહો ભાઈ, ઓ ઉભા રહો બાબુભાઈ, ઉભા રહો. મ્યુઝિક ઓફ કરજો થોડું મનોજભાઈ. હા બરાબર, એ નથી આવ્યા ને અવેજીમાં આવ્યા ને તમે, સારું, ખૂબ ખૂબ આભાર હો બેટા. હા, હિરણકુમારનું સન્માન સ્વીકારી રહ્યા છે. હા, નટવરભાઈ બાબાભાઈ ધોળકડાને હું વિનંતી કરીશ, નથી. વિજયભાઈ મગનભાઈ ગાંધીનગરને હું વિનંતી કરીશ કે આપણે દીકરાને સન્માનિત કરીશું.
બાબુભાઈ થોડી વ્યવસ્થા જાળવજો. મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લેશું, જોરદાર તાળીઓથી વધાવી લેશું. સજનીબેન મોહનભાઈ પોણસેલા સ્ટેજ પર પધારવા વિનંતી છે. જે અગિયાર અગિયારમાં સામાન્ય પ્રવાહમાં બીજો નંબર છે. બાબુભાઈ રાણાભાઈ ગોચનાદ, બાબુભાઈ રાણાભાઈ ગોચનાદ. હા, સાહેબને વિનંતી છે દીકરીને સન્માનિત કરશે. મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લેશું. રાઈટ, હા, વાઘેલા અંજલિબેન અમીરભાઈ આયા, આવી ગયા કે હવે? હા જી જી. સબદલપુરા શ્રી બાબુભાઈ જેઠાભાઈને હું વિનંતી કરીશ કે તેઓ દીકરીનું સન્માન કરશે. બાબુભાઈ ઝડપથી રાખશું, ઝડપ રાખશું. હા, કે જેઓ અગિયાર સામાન્ય પ્રવાહમાં ત્રીજા નંબરે આવે છે, અંજલિબેન ત્રીજા નંબરે આવે છે, તો અંજલિબેનનું સન્માન કરશે બાબુભાઈ જેઠાભાઈ જેતલપુરા.
હેલો બાબુભાઈ જેઠાભાઈ, બાબુભાઈ જેઠાભાઈ શિક્ષણ સમિતિને ખૂબ સહકાર આપે છે મિત્રો, ખૂબ જ કાર્યરત રહે છે, એમની ટીમ લઈ અને સતત મહેનત કરાવે છે એવા બાબુભાઈ જેઠાભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ મિત્રો.
મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લેશું. ધોરણ દસ, ધોરણ દસ કે જેણે પ્રથમ નંબર મેળવ્યો છે એવા પરમાર જીતેશ કુમાર વિનોદ કુમાર ધોરકડા, હાલ દિલ્હી, પધારવા વિનંતી છે. નથી તો ધોરકડાના કોઈ પણ વ્યક્તિ એમનું સન્માન સ્વીકારી લેજો. હાજી હાજી જી. શ્રી નરસિંહભાઈ માવાભાઈ ગોધાણાને હું વિનંતી કરું કે એમને સન્માનિત કરે. મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લેશું. મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લેશું. હા હા, જોરદાર તાળીઓથી વધાવી લેશું. હા, મારા યુવાન મિત્રો જે પાછળ ઊભા છે, ઇફેક્ટ આપજો. મારા યુવાન મિત્રો પાછળ ઊભા છે, જરા સભા મંડપમાં સ્થાન ગ્રહણ કરો મિત્રો. હા, તમે આ સમાજનું આવનારું ભવિષ્ય છો, તમે જો બહાર ઉભા રહેશો તો કેમ ચાલશે? ભાઈ આપણા સિક્યુરિટી ગાર્ડને પણ વિનંતી છે કે એ જે બહાર ઉભા છે એમને અંદર મોકલે. જી, ઝડપથી મોકલશો અંદર, કોઈ બહાર ઉભું રહેવાનું નથી મિત્રો. સુનિલભાઈ અંદર આવી જાઓ. હાજી હાજી, અંદર આવો. હવે વાઘેલા નેહાબેન જયંતિભાઈ રાધનપુર, રાઠોડ ઉર્વશી લક્ષ્મણભાઈ ગોધાણા, બારડ મેસવાબેન ગણપતભાઈ જેતલપુરા, મકવાણા દિવ્ય દિવ્યકાંત રમેશભાઈ સરદારપુરા, એમને વિનંતી છે કે થોડા નજીક આવી જાય.
હા, વાઘેલા નેહાબેન જયંતિભાઈ રાધનપુર. હાજી, ખેમીબેન આયા હમણાં? ના. શ્રી કાંતિભાઈ મગાભાઈ મોટી પીંપળીને વિનંતી કરીશ કે દીકરીનું સન્માન કરશે. હાજી, રાઠોડ ઉર્વશીબેન લક્ષ્મણભાઈ ગોધાડા, શ્રી તળસીભાઈ ખોડાભાઈ જેતલપુરાને વિનંતી કરું કે દીકરીનું સન્માન કરે. એ હા, ઉર્વશીબેન ગાડાબા દીકરીને સન્માનિત કરશો. જી જી, હા કરો, હા એમને એમને, હા બરાબર. મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લેશું. વડીલોના આશીર્વાદ આપણા પર હોય ખૂબ જરૂરી છે. જી હા, બારડ મેસવાબેન ગણપતભાઈ મારી દીકરી ને વિનંતી છે સ્ટેજ ઉપર વધારે. હા, કિશનભાઈ નારાયણભાઈ સાંથલી ઉપસ્થિત છે. કિશનભાઈ નારાયણભાઈ નથી? એ કિશનભાઈ નારાયણભાઈ છે? ના, તો હવે તમે બેસો ના. હાજી, ધીરજભાઈને હું વિનંતી કરીશ, ધીરજભાઈને હું વિનંતી કરીશ દીકરીનું સન્માન કરશે. હા, ધોરણ નવમાં પ્રથમ છે મેસવાબેન, ધોરણ નવમાં પ્રથમ છે. મિત્રો ધીરજભાઈને વિનંતી કરીશું દીકરીને સન્માનિત કરશે. હા, મકવાણા દિવ્યકાંત રમેશભાઈ સરદારપુરા એ પણ ધોરણ દસ નવમાં પ્રથમ છે, તો એમને પણ આપણે સન્માનિત કરવા સ્ટેજ ઉપર પધારવા વિનંતી છે. મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લેશું. મકવાણા રોનક ગેમરભાઈને વિનંતી છે સ્ટેજ ઉપર વધારે, મોટી પીંપળી, કે જેઓ ધોરણ નવમાં બીજો નંબર છે, તો શ્રી ખેમચંદભાઈ રામાભાઈ સાતોન વધાર્યા હોય તો સન્માન કરશે. શ્રી રણછોડભાઈ બાબુભાઈ સિનાડ, રણછોડભાઈ બાબુભાઈ સિનાડ વધાર્યા હોય તો એમનું સન્માન કરશે. જી નથી તો હાલ જે ભાઈ ઊભા થયા હતા સાંટલીના, શું નામ? હા, શું નામ? પ્રભાભાઈને હું વિનંતી કરીશ કે જો સન્માનિત કરશે બાળકનું.
ખૂબ ખૂબ આભાર મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. હા, મકવાણા, હા મનોજભાઈ થોડું અવાજ પણ ધ્યાન રાખશો. મકવાણા રોનક ગેમરભાઈ મોટી પીંપળી, વણકર પિયુષ ભરતભાઈ અમીરપુરા, મિત્રો સ્ટેજ ઉપર પધારવા વિનંતી છે. મકવાણા રોનક ગેમરભાઈ મોટી પીંપળી, હાજી ઝડપ રાખીશું. હા, રોનકભાઈ આવી ગયા. હા, દેવ શ્રી દેવાભાઈ કાનજીભાઈ અગીચાણાને હું વિનંતી કરીશ કે જો વિદ્યાર્થીને સન્માનિત કરશે. દેવાભાઈ કાનજીભાઈ છે એ તો તમે શાંતિ રાખો. અમથુભાઈ ગાડાભાઈ સબદલપુરા, અમથુભાઈ ગાડાભાઈ સબદલપુરા, દેવાભાઈ છે તો દેવાભાઈ ઉભા થાવ. અમથુભાઈ, હા જી, હા મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લેશું, જોરદાર તાળીઓથી વધાવી લેશું. પિયુષ ભરતભાઈ અમીરપુરા, પિયુષ ભરતભાઈ અમીરપુરા કે જેઓ ધોરણ નવમાં ત્રીજો નંબર છે. મિત્રો શ્રી દુધાભાઈ અમરાભાઈ સાતુન, દુધાભાઈ અમરાભાઈ સાતુન વિનંતી કરું સ્ટેજ પર પધારો, વિદ્યાર્થીને સન્માનિત કરો. નથી હાજર? હા, ભીખાભાઈ રેવાભાઈ સરદારપુરાને હું વિનંતી કરીશ. હા શિવાભાઈ, સોરી સોરી, માફ કરજો માફ કરજો. હા ભીખાભાઈ રેવા, શિવાભાઈ ભીખાભાઈ, શિવાભાઈ ભીખાભાઈ વિનંતી છે પધારશો શિવાભાઈ. હા, વિદ્યાર્થીને સન્માનિત કરશો મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું એમને. હવે અગિયારસો મિત્રો જોરદાર તાળીઓથી વધાવી લેશું. હા હા મિત્રો, સભા મંડપમાં વ્યવસ્થા જાળવવા વિનંતી છે. આપ સૌને જગ લેશો, જગથી પાણી આપશો. વિનોદભાઈ, હાજી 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 જી. મિત્રો સભા મંડપમાં સ્થાન ગ્રહણ સાચવી રાખવા વિનંતી છે. મિત્રો આગળ ગોવિંદભાઈ સાહેબ વાત કરશે દાતાશ્રીઓની.
હેલો, અગિયારસો રૂપિયાના દાતાઓનું નામની યાદી હું વાંચું છું. એક હજાર એકસો એકાવન શ્રી ભાવેશભાઈ રમેશભાઈ જેતલપુરા, એક હજાર એકસો અગિયાર શ્રી નથુભાઈ હરખાભાઈ સબદલપુરા, અગિયારસો રૂપિયાના દાતા શ્રી શંકરભાઈ જહાભાઈ ધોળકડા, અગિયારસો રૂપિયાના દાતા શ્રી ચિરાગભાઈ રમેશભાઈ હારીજ, અગિયારસો રૂપિયાના દાતા શ્રી ધનજીભાઈ શિવાભાઈ ગોતરકા, ગોતરકા ક્રેડિટ સોસાયટીના પ્રમુખ છે. અગિયારસો રૂપિયાના દાતા શ્રી અર્જણભાઈ દેવસીભાઈ રાધનપુર, અગિયારસો રૂપિયાના દાતા શ્રી વસરામભાઈ દેવસીભાઈ રાધનપુર, અગિયારસો રૂપિયાના દાતા શ્રી રાજુભાઈ પચાણભાઈ રાધનપુર, અગિયારસો રૂપિયાના દાતા શ્રી દાનાભાઈ બાબાભાઈ અમીરપુરા, અગિયારસો રૂપિયાના દાતા શ્રી સુરેશભાઈ દુદાભાઈ જેતલપુરા, અગિયારસો રૂપિયાના દાતા શ્રી શિવાભાઈ બાબુભાઈ શિવાભાઈ કમાલપુર, અગિયારસો રૂપિયાના દાતા શ્રી બાબુભાઈ દિનેશભાઈ બાબુભાઈ ગોતરકા, અગિયારસો રૂપિયાના દાતા શ્રી સુંદરભાઈ ભીખાભાઈ મોટી પીંપળી, અગિયારસો રૂપિયાના દાતા શ્રી કાળીદાસ પુંજાભાઈ સબદલપુરા, અગિયારસો રૂપિયાના દાતા શ્રી ગોતરકા ક્રેડિટ સોસાયટી અમદાવાદ, અગિયારસો રૂપિયાના દાતા શ્રી અમથુભાઈ ગાંડાભાઈ સબદલપુરા, અગિયાર અગિયારસો રૂપિયાના દાતા શ્રી નારાયણભાઈ માવાભાઈ ગોધાણા, અગિયારસો રૂપિયાના અગિયારસો રૂપિયાના દાતા સ્વર્ગવાસી પાલુબેન ડુંગરભાઈના બારમા નિમિત્તે હસ્તે શ્રી હમીરભાઈ નટુભાઈ અને કિશનભાઈ, પાંચસો ને એકના દાતા શ્રી ચેતન ચશ્માઘર રાધનપુર, પાંચસો એકના દાતા શ્રી અતુલભાઈ ગેમરભાઈ અમદાવાદ, પાંચસો એકના દાતા શ્રી ચમનભાઈ અમથુભાઈ અમદાવાદ, પાંચસો એકના દાતા શ્રી કિશનભાઈ પચાણભાઈ અમદાવાદ, પાંચસો એકના દાતા શ્રી કનુભાઈ જયસંગભાઈ ગોતરકા, પાંચસો એકના દાતા શ્રી રમેશભાઈ દલાભાઈ સરકારપુરા, પાંચસો એકના દાતા શ્રી દલાભાઈ ત્રિકમભાઈ સબદલપુરા, પાંચસો એકના દાતા શ્રી કાંતિભાઈ ધનાભાઈ સરકારપુરા, પાંચસો એકના દાતા શ્રી રમેશભાઈ પીરાભાઈ અમીરપુરા. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાશ્રીઓનો. હા, દાતાની સરવાણી ચાલુ છે. એક હજાર એક પરમાર કાંતિભાઈ કરમણભાઈ રાધનપુર, પાંચસો રૂપિયા પરમાર ખેમચંદભાઈ ડોસાભાઈ ભિલોટ, બસો રૂપિયા મકવાણા નાનજીભાઈ મગનભાઈ મોટી પીંપળી, પાંચસો રૂપિયા બાયડ શિવાભાઈ સુંડાભાઈ જેતલપુરા, પાંચસો એકાવનના દાતા વણકર શિવાભાઈ બાબાભાઈ અમીરપુરા, પાંચસો રૂપિયાના દાતા કાંતિભાઈ હરિભાઈ સિનાડ, સો રૂપિયાના દાતા વણકર મહેન્દ્ર ડાયાભાઈ અમીરપુરા. ખૂબ ખૂબ ધન્યવાદ દાતાઓનો.
હા, હવે આપણે મિત્રો ત્યાંથી રમેશભાઈ યાદી મોકલાવતા રહેજો એટલે વાંચન થાય અહીંયા. જી જી હા, આપણા પૂર્વ પ્રમુખ સાણિયાથી ગાંડાબા આપણને પાંચસો રૂપિયા આપે છે. ખૂબ ખૂબ આભાર મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. હવે મિત્રો આર્યું લેશો.
હા મિત્રો, દાનની સરવાણી ચાલુ છે ત્યારે ગિરીશભાઈ મૂળજીભાઈ સાતોન એકવીસો રૂપિયા આપે છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. હા, ગણેશભાઈ તળસીભાઈ સિનાડ અગિયારસો રૂપિયા આપે છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. નથુભાઈ દુદાભાઈ કમાલપુર પાંચસો રૂપિયા આપે છે. શિવાભાઈ ખોડાભાઈ નાની પીંપળી હજાર રૂપિયા આપે છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. ડાયાભાઈ કમાભાઈ સિનાડ હજાર રૂપિયા આપે છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. મહેશભાઈ સીઆરસી પાંચસો રૂપિયા આપે છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. અમદાવાદ પંચ એકવીસો રૂપિયા. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. ભગાભાઈ મોહનભાઈ ભિલોટ પાંચસો રૂપિયા આપે છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. પ્રવીણભાઈ રતિલાલ રણોજ સો રૂપિયા આપે છે. દિનેશભાઈ જીવાભાઈ જેતલપુરા હા એકવીસો રૂપિયા આપે છે. મિત્રો, જોરદાર તાળીઓથી વધાવી લેશું. આપણા કાર્યક્રમમાં સહયોગ આપે છે. સર્વેનો ખૂબ ખૂબ આભાર છે. કાર્યક્રમને આગળ વધારીએ.
હેલો, હા, વાંધો નહીં, વાંધો નહીં, વાંધો નહીં. પરમાર પ્રીતિકાબેન સુરેશભાઈ સ્ટેજ ઉપર પધારે અને સન્માન ગ્રહણ કરે. એમનું સન્માન કરશે શ્રી વિનોદભાઈ તથા સુનિલભાઈ ભિલોટ. હા, એ તો વાંચો વાંચો વાંચો, એક જ મિનિટ. હા, વિનોદભાઈ અને સુનિલભાઈ ભિલોટથી આવ્યા હોય તો આ પધારો. ભિલોટથી કોઈ પણ એમના સંબંધી હોય. હેલો, હા, ભરતભાઈ લાખાભાઈ ભિલોટથી આ પધારે. એમને હું વિનંતી કરું કે પ્રીતિકાબેનનું સન્માન કરશે. વિષ્ણુ, હા, વણકર વિષ્ણુભાઈ જગદીશભાઈ હાજર હોય તો નજદીક આવી જાય. હા હા, પ્રીતિકાબેન સુરેશભાઈ ધોરણ આઠની અંદર પ્રથમ આવેલા છે. ખૂબ ખૂબ ધન્યવાદ. ખૂબ ભણો, ખૂબ આગળ વધો. નથી. હા, વણકર વિષ્ણુભાઈ જગદીશભાઈ અમીરપુરા ધોરણ આઠ ની અંદર બીજો નંબર છે. એમનું સન્માન શ્રી સોમચંદ ગાંગાભાઈ અમીરપુરાથી કરશે. વધારો સોમ તો ભલુભાઈ સેંધાભાઈ કુણશેલા એ પણ નથી આવી શક્યા, એમની તબિયત નરમ છે. હા હા, શ્રી નારાયણભાઈ માવાભાઈને વિનંતી કરું કે વિષ્ણુભાઈ જગદીશભાઈનું સ્વાગત કરે. પરમાર સંજનાબેન દિનેશભાઈ ધોરણ આઠ ત્રીજો નંબર હાજર નહીં.
હેલો, પરમાર સંજનાબેન દિનેશભાઈ વધારે ધોરણ આઠ ની અંદર ત્રીજો નંબર છે. પરમાર સંજનાબેન દિનેશભાઈ જેતલપુરા આવી ગયા. એમનું સન્માન શ્રી ખેમાભાઈ ઉકાભાઈ ભિલોડથી કરશે. દિનેશભાઈ ગોતરકાથી. દિનેશભાઈ હા, પધારો પધારો પધારો. હા પધારો. ખૂબ ખૂબ ધન્યવાદ. ભૂલ થાય તો માફ કરજો, અમે સમાજના છીએ.
ખૂબ ખૂબ આભાર વિદ્યાર્થી મિત્રોનો. હા, મંચસ્થ સમાજના આગેવાનો બેઠા છે, કોઈનું સન્માન રહી ગયું તો જરા અમારું ધ્યાન દોરજો. જોઈ લેજો આજુબાજુ કોઈનું સન્માન રહી ગયું હોય તો અમારું ધ્યાન દોરજો. હા, રાણાભાઈ સાહેબ આપ પાછળથી આવ્યા હતા અને વળી પાછી મારે ભૂલ થશે મારે વેવાઈનું નામ બોલવામાં. હા, ઊભા થાજો, આપ બે જણ રહી ગયા હતા. હાજી હાજી, બાબુભાઈ સાહેબ વિનંતી છે. હા, કોણ છે બાજુ? હા, નામ બોલો તો ખબર આવે. તુલસીભાઈ, આપ વિનંતી છે થોડા આગળ આવો, તમારું સન્માન લઈ લઈએ. એમ ને ફૂલ આરતી. હા જી જી,
એ તો વેવાઈ એમની દીકરી તરત મૂકી જાય, બે ચાર વખત પાછા મેલે ને તો વેવાઈનું નામ આવડે. વેવાઈનું નામ ચમ ભૂલી જાઓ?
આવું ના શીખવાડો મોડું. હા, ઊભા થાવ ને સાહેબ, ઊભા થાવ. રાણાભાઈ ઊભા થાવ, ગમે તે એક જણ કરી. હે હા, જોરદાર તાળીઓથી મિત્રો વધાવી લેશું. હા હાજી, ખૂબ ખૂબ આભાર મહાનુભાવોનો. હાજી ભાઈ, હજુ કોઈ રહી જતા હોય તમારું ધ્યાન દોરજો કાંતિભાઈ, ના કે વળી કે અમે રહી ગયા એવું ના થાય. હાજી, નથી રહેતા ને? હાજી, હે શું કહો? આપણે સમૂહમાં થઈ ગયું ને સાહેબ, સાહેબ સમયનો અભાવ છે. જી, આપણે સૌ સન્માનને પાત્ર જ છીએ સાહેબ. જી જી જી.
ટાઈમ એટલે જ. જી જી હા, આપણે સંધ્યાબેનને હું વિનંતી કરીશ, શ્રીમતી સંધ્યાબેન અજયભાઈ, કે જે આપણને ટૂંકમાં લખ્યું છે એટલું નહીં હો, હા માપે ટૂંકમાં પ્રાસંગિક પ્રવચન કરજો. જી જી.
જય ભીમ, નમો બુદ્ધાય. સૌપ્રથમ મારા વક્તવ્યની શરૂઆત હું બુદ્ધ વંદનાથી કરીશ. બુદ્ધમ શરણમ ગચ્છામિ, ધમ્મમ શરણમ ગચ્છામિ, સંઘમ શરણમ ગચ્છામિ. આજે આપણા દેશની અંદર એક ટ્રેન્ડ ચાલી રહ્યો છે જે દરેકને ખબર છે, જય શ્રી રામ, જય શ્રી રામ. પણ જ્યારે આપણે બીજા દેશમાં જઈએ છીએ, એટલે કે આઉટ ઓફ કન્ટ્રી જઈએ છીએ, ત્યારે કેમ આપણે એવું કહીએ છીએ કે I am from Buddha's land, we are from Buddha's land, અમે બુદ્ધની ધરતીથી આવ્યા છીએ, હું બુદ્ધની ધરતીથી આવું છું. અને આપણા દેશની અંદર આપણે જય શ્રી રામ, જય શ્રી રામ કરી રહ્યા છીએ. બુદ્ધ ભારતની ઓળખાણ વિશ્વની અંદર એ બુદ્ધથી થાય છે, બુદ્ધ ધર્મથી થાય છે. બાબા સાહેબે સતત એકવીસ વર્ષ સુધી દરેક ધર્મનો અભ્યાસ કર્યો અને ત્યાર પછી એમણે બુદ્ધ ધર્મ અંગીકાર કર્યો. આપણા આપણા સમાજમાં યુવાનો અને યુવતીઓ આ બાબતે નોંધ લેતા લેતા નથી કે આપણે અત્યારે કયા કઈ જગ્યાએ જઈ રહ્યા છીએ. આજના બાબા સાહેબ દરેક વખતે એમના સાથીઓને કહેતા કે જે મેં આ શિક્ષણરૂપી રથ આગળ શરૂ કર્યો છે તેને તમે આગળ ના લઈ જાઓ તો કંઈ નહીં, એને ત્યાં ત્યાં જ રહેવા દેજો, પણ એને પાછળ ના ધકેલતા. આજે એ શબ્દો યાદ આવી રહ્યા છે. મને દુઃખ થાય છે કે આજના આપણા યુવાનો યુવતીઓ એ સોશિયલ મીડિયા અને ફેશનના જાળમાં એવા ફસાયા છે ને કે એમને આજના ભવિષ્યની કોઈ ચિંતા જ નથી, આવતા ભવિષ્યની કોઈ ચિંતા જ નથી. આજે આપણે જ્યારે પણ જ્યારે પણ આપણે સમાજની સ્ત્રીઓને આપણે કંઈ પણ શિક્ષણની વાતો કરીએ છીએ, અહીંયા આટલી બધી મહિલાઓ બેઠી છે, કોઈને પણ આપણે શિક્ષણની વાતો કરીએ ત્યારે એવું જ કહે છે કે અમને ખબર ના પડે, અમે તો અભણ છીએ, અમને અમારા મા બાપે ભણાવ્યા જ નથી. પણ જ્યારે તમે શિક્ષણનું આગળ કંઈ કરી ના શકો. પણ હવે જ્યારે બાબા સાહેબે ભારતની દરેક સ્ત્રીઓને સમાનતાનો હક આપ્યો છે, એવો એક હક આવે છે મતાધિકારનો હક. માટે મારી આ દરેક સ્ત્રીઓને એક વિનંતી છે કે જ્યારે પણ હવે તમે મત આપવા જાઓ ને ત્યારે એક ભણેલ ગણેલ વ્યક્તિને મત આપજો, જે તમારા તમારા પરિવાર, તમારા બાળકોના શિક્ષણ અને સ્વાસ્થ્ય વિશે વિચારે. આજે આજે દેશ અને દુનિયાનો યુવાન ક્યાંથી ક્યાં પહોંચી રહ્યો છે, નાના નાના સોફ્ટવેરો ડેવલપ કરી રહ્યો છે, એપ્લિકેશનો બનાવીને લાખો રૂપિયા કમાઈ રહ્યો છે, જ્યારે આપણો યુવાન એ સોશિયલ મીડિયાના જાળમાં ફસાઈને બેઠો છે. આજે આપણી આપણા સમાજની ઘણી બધી મહિલાઓ એ ઓનલી હાઉસકીપિંગના જ કાર્ય કરે છે, એ હાઉસકીપિંગનું જ કામ કરે છે. પણ આજે એમણે કંઈ નાનું મોટું પોતાનું સ્ટાર્ટઅપ શરૂ કરવું જોઈએ અને સ્વાભિમાનવાળું જીવન જીવવું જોઈએ. આજે આપણી સમાજમાં આવો ભવ્યથી અતિ ભવ્ય કાર્યક્રમ થઈ રહ્યો છે કે જે ખાલી શિક્ષણને શિક્ષણને જ મહત્ત્વ આવે છે. આવા સફળ કાર્યક્રમ બદલ હું આપણા મંડળ યુવા મંડળના સભ્યોનો અભિવાદન કરું છું, એ લોકોને અભિનંદન પાઠવું છું કે આટલો ભવ્ય કાર્યક્રમનું તેઓએ આયોજન કર્યું. ફરી એકવાર દિનેશભાઈ મકવાણાને યાદ કરતા એમના શબ્દોને યાદ આવે છે કે એક સમાજ અને એક પ્રોગ્રામ એ આપણે સાથે મળીને કરવાનો છે, એ માટે આપ સૌનો સાથ સહકાર જોઈશે. માટે મારી વાતને અહીં જ પૂર્ણ કરી, સમયની મર્યાદા છે. જય ભીમ, નમો બુદ્ધાય.
હા, ખૂબ ખૂબ.